મંદિરને અને ગરબીને બસો ને બત્રીસ વર્ષ થયા.
જી.
એકસો ને ચોત્રીસ વર્ષ આ ગરબીની સ્થાપના થઈ.
ચિંતા વિઘ્ન વિનાશની કમલાસની શકલ, વિષ હતી માતુ હંસવાહિની દુર્ગા દે અમને સુમંત. નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે અવર રાજકોટની ટીમ આવી પહોંચી છે મોટા ખીજડીયા ગામના બહુચરાજી માના મંદિરે, કે જ્યાં અતિ પ્રાચીન ગરબી થાય છે. આ ગરબીમાં કેવા ઉત્સાહથી છે તે લોકો ગરબે રમે છે એ પણ તમને બતાવશું, પરંતુ આ ગરબી વિશેની પહેલાં તો માહિતી તમને બધાને આપી દઈએ. આપણી સાથે દાદા છે. દાદા, શું નામ છે તમારું?
હસમુખભાઈ ઉપાધ્યાય.
કેટલા વર્ષ જૂનું આ મંદિર છે અને કેટલા વર્ષથી અહીંયા ગરબીનું આયોજન થાય છે?
આ મંદિરને અને ગરબીને બસો ને બત્રીસ વર્ષ થયા.
જી.
એકસો ને ચોત્રીસ વર્ષ આ ગરબીની સ્થાપના થઈ. આની પહેલાં ગરબી તો લેવાતી જ, પરંતુ આ જે પિત્તળની ગરબી છે એ અહીંના ખંભાઈતા કુટુંબના મિસ્ત્રી મદ્રાસમાં બનાવેલી.
જી. જી. જી.
આજે એકસો એકસો ને ચોત્રીસ વર્ષથી આ ગરબી સ્થાપિત છે.
બરાબર. અને આ ગરબીનું અમે અહીંયા જોયું કે આ દીવડા છે અને આખો જે આકાર છે એની વિશેષતા શું છે?
આની વિશેષતા એ છે, કુકડા, કુકડો અને દીપ, આ પાંચ જે દીવા છે એ પાંચ દીવા રોજે રોજ બદલાય છે.
જી. જી.
કુકડાની રોજ માતાજી પાસે પૂજન સવાર સાંજ થાય છે.
જી.
ત્યારબાદ રાતના નવ વાગે અહીંયા પૂજન માનું થાય છે.
જી.
પૂજન થતાં એક કલાક જેવું સમય વહી જાય છે. ત્યાર પછી દસ વાગે કુકડાને અહીંયા આ પાંચ દીવા જે છે એ એને પધરાવવામાં આવે છે અને ત્યાર પછી આ ગરબી આપણે શરૂ કરીએ છીએ.
અને ખાસ આ જે બહુચરાજીમાનું મંદિર છે એના પાછળનો ઇતિહાસ શું?
બહુચરાજીનો મંદિરનો ઇતિહાસ, અહીંથી સિનાણી કુટુંબના ગઈઢાઓ જાતા રોજ દર વર્ષે મોટા બહુચરાજીએ જતા.
જી. જી.
ત્યાં પછી વૃદ્ધાવસ્થા ધીમે ધીમે વૃદ્ધાવસ્થા આવી આવતી ગઈ.
જી.
માતાજીને આરાધના કરી કે હવે માં, હવે અમારું આ છેલ્લું નવરાત્રું છે, અમે નહીં આવીએ.
જી.
એટલે ગઈઢાઓને એમ થયું, રાતના એને સપનામાં આવ્યા હતા, એટલે એને સંશય થયો કે ભાઈ આ તો થોડું ભ્રમ છે, આ કોઈ આવું તો બને જ નહીં ને.
જી. હમ. જી.
પછી બીજી રાત્રે માં એને સપનામાં આવીને એને કીધું કે આ તમે જે મગજમાં જે ભ્રમ છે ને, ભ્રમ નહીં રાખો.
ન રાખતા. હમ
આ હું નવરાત્રિમાં મારો વાસ ખીજડીયામાં નવે નવ દિવસનો ખીજડીયામાં મારો વાસ હશે.
હમ
તમે જે મારી ભક્તિ કરી છે એ હું ભક્તિ તમારી સફળ થઈ છે. અને દર નવરાત્રિની અંદર ખીજડીયા, મોટા ખીજડીયામાં તમારા ગોખની અંદર મારો આ બે ત્રિશૂલ પડ્યા હશે, આ મારી નિશાની.
બરાબર.
અને ખરેખર ત્યાંથી ગઈઢાઓ આવ્યા, ગામમાં સ્વાગત કર્યું, એને ગોખે ગોખ કરીને ખોલ્યો એમને અને બે ત્રિશૂલ એમને નજરે જોયા અને માને એમ થઈ ગયું કે ના, માએ જે કીધું છે એ સાચું છે.
હમ જી.
નવરાત્રિમાં મારો વાસ ખીજડીયામાં નવે નવ દિવસનો આ મંદિરની અંદર છે.
નવે નવ દિવસ અહીંયા નવરાત્રીની જે ઉજવણી થાય, કેવી રીતે માતાજીની ભક્તિ થાય, ગરબા કેવી રીતે લેવાય, નવે દિવસનો કાર્યક્રમ શું હોય?
સવારના પૂજા, માની અર્ચન અર્ચના પૂજા સવારે એક કલાક જેવી વસ્તુ થાય છે.
હમ જી જી
ત્યારબાદ બે આ શિવ મંદિર છે, રેવનાથ અને જાગનાથ.
જી હમ
જાગનાથ છે એ સિનાણી કુટુંબના મહાદેવ છે.
જી
રેવનાથ રેવનાથ મહાદેવ છે એ ઓધવાણી કુટુંબના, અને જાગનાથ મહાદેવ છે એ સોન સિનાણી કુટુંબના છે.
જી
અને બહુચરાજી છે એ સિનાણી કુટુંબના છે, એ એમના એમના આ પૂજાઈ છે સિનાણી કુટુંબમાં.
જી જી
હું સિનાણી કુટુંબનો ભાણેજ છું, પણ મારા મામા નરહરીભાઈ નવલશંકર ત્રિવેદી કેનેડાથી એને આફ્રિકા હતા પહેલાં, એક ધારા તેત્રીસ વર્ષ આવ્યા દર વર્ષે અહીંયા ખીજડીયામાં આવી આવીને નવરાત્રિ અહીંયા અમે ઉજવણી કરતા, હું સાથે આવતો બધું.
બરાબર. જી બરાબર. જી હમ હમ હમ
અત્યારે મારી પેલા હર્ષદભાઈ ત્રિવેદી હતા, એ દેવ થઈ ગયા, એને લગભગ પિસ્તાલીસ વર્ષ અહીં સેવા કરી.
હમ હમ જી. અને દાદા, ખાસ કરીને અત્યારે જેમ કે આ ગામડાની જે સંસ્કૃતિ છે, અમે જોયું કે ભાઈઓ બધા એક જ તાલમાં ગરબે રમે, માતાજીના જ પ્રાચીન ગરબા ગવાતા હોય, શિસ્તબદ્ધ એકદમ, તો એની આ સંસ્કૃતિ જળવાવી જોઈએ, આની ખાસિયત શું, આ વિશેષતા શું?
આની વિશેષતા એ છે, અગાઉ જે પરંપરા પુરુષોની જ ગરબી હતી, આ તો હવે છોકરીઓને લેડીઝની ગરબી થઈ ગઈ, પણ પરંપરા અહીંયા જે આપણી પ્રાચીન અવસ્થામાં જે ગરબી આપણે લઈ છીએ ને એ આ ગામે જાળવી રાખી છે.
જી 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 હમ
અને અહીંયા આખું ગામ આવીને આનંદથી ગરબા લે છે.
અને ગામ લોકોનો કેવો સહકાર, કેવો ઉત્સાહ હોય છે?
સહકારની તમે વાત જ પૂછોમાં, આ ગામ આ ગામ દેવભૂમિ છે.
જી
સાત મંદિર છે આ ગામની અંદર, માતાજીના સાત સ્થાનક છે, બધાય જલજલા.
જી
એટલા સુરાપુરા છે, અહીંયા એટલી સતીઓ થઈ ગઈ.
જી.
એટલે આ ગામનું દેવભૂમિ તરીકે જ આ મોટા ખીજડીયા આપણે દેવભૂમિ જ છે, અમે દેવભૂમિ જ કહીએ છીએ. અને આનંદથી બધાએ આખો આખું ગામ તમે જુઓ, તમે જુઓ છો આ માહોલ બધો કે ગામનો કેટલો સહકાર છે અને ઉમંગથી બધા ગરબા લઈએ છે.
અને બારે જે બધા રહેતા હોય એ એકવાર ગામમાં અહીંયા નવરાત્રી દરમિયાન આવે.
અહીંયા આવવું જ પડે. એક પર અહીંયા દર્શન કરવા આવ્યા એટલે એને દર વર્ષે આવીને દર્શન કરવા આવવા પડે. ગામની દીકરીઓ સાસરે ગઈ હોય તો છોકરાઓ સાથે, જમાઈ સાથે અહીં દર્શન કરવા અચૂક આવે જ છે.
ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.